સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસમાં ચેસ સ્પર્ધાનો લોક લાડવો પ્રતિસાદ, મેહુલભાઈ ત્રિવેદી બન્યા વિજેતા. ધારી જી.એન. દામાણી હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું તાલુકા સ્તરીય આયોજન ધૂમધામથી કરવામાં આવ્યું હતું. ખેલ મહોત્સવ અંતર્ગત વિવિધ રમતો સાથે ચેસ સ્પર્ધાએ વિદ્યાર્થીઓ અને યુવા ખેલાડીઓમાં વિશેષ ઉત્સાહ જગાવ્યો હતો. ચેસ સ્પર્ધામાં ધારી તાલુકાના પ્રતિભાશાળી ખેલાડીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્પર્ધાની શરૂઆતથી જ ખેલાડીઓ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી હતી. કુલ ચાર રાઉન્ડ યોજાયા હતા, જેમાં દરેક ખેલાડીઓએ પોતાની રણનીતિ, એકાગ્રતા અને દિમાગી કસોટીનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધા આગળ વધતી જાય તેમ મેચ વધુ રસપ્રદ બનતી ગઈ છે. આ ચારેય રાઉન્ડમાં સંતુલિત અને શાંતિપૂર્ણ રમત સાથે મેહુલભાઈ ત્રિવેદીએ સતત ઉત્તમ પ્રદર્શન કરીને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. ફાઇનલ રાઉન્ડમાં મેહુલે મહત્વપૂર્ણ ચાલો કરીને પ્રતિસ્પર્ધીને પાછળ મૂકતા સ્પર્ધાનો ખિતાબ પોતાના નામે નોંધાવ્યો હતો, જ્યારે રાઠોડ અજય રનર્સઅપ બનીને ચમક્યા હતા. રાઠોડ અજયે પણ સ્પર્ધા દરમિયાન મજબૂત રમત દ્વારા સૌનું ધ્યાન ખેંચ્યું હતું. બંને વિજેતા ખેલાડીઓનું મંચ પર સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજક મંડળે જણાવ્યું હતું કે સાંસદ ખેલ મહોત્સવ જેવી સ્પર્ધાઓ યુવાનોમાં રમત પ્રત્યેની ઉત્સાહ વધારીને તેમની પ્રતિભા નિખારવામાં મદદરૂપ બને છે. ખેલાડીઓના માતા પિતા અને શિક્ષકોએ પણ બાળકોના પ્રદર્શનથી ગૌરવ અનુભવ્યું હતું. આ સ્પર્ધા સફળ બનાવવામાં શાળાના સ્ટાફ, વોલેન્ટિયરો અને અધિકારીઓનો મહત્વનો ફાળો રહ્યો હતો. ખેલાડીઓને પ્રમાણપત્રો સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
દામાણી હાઈસ્કૂલની અંદર આજ રોજ અ, સાંસદ ખેલ સ્પર્ધા તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ચેસ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. ચૌદ વર્ષ, સત્તર વર્ષથી ઉપર, સત્તર વર્ષ સુધીના અને ઓપન એજ ગ્રુપના સ્પર્ધકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્રણેય સ્પર્ધાઓમાં ઘણા બધા સ્પર્ધકો છે એણે પાર્ટિસિપેટ કર્યું હતું. ઓપન સ્પર્ધા છે એમાં ધારીના શ્રી અ, ત્રિવેદી મેહુલભાઈ છે એ વિજેતા થયેલ છે અને હવે ધારી તરફથી એ જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ છે એ ધારીનું કરશે.